નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર weather Gorw YouTube ચેનલની અંદર.
તો જી હા મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે. બંગાળના સાગરમાં સક્રિય સિસ્ટમના કારણે 17 ઓગસ્ટથી મુસળધાર વરસાદનો વધુ રાઉન્ડ આવશે. સૌરાષ્ટ્ર અને કચ્છ ભીંજાશે. તો આગામી 14 અને 15 ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. કોઈ કોઈ ભાગોમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. તો જી હા મિત્રો, ઓગસ્ટ મહિનો શરૂ થયો તે સાથે જ મેઘરાજા વેકેશનના મૂડમાં જતા રહ્યા હોય તેમ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. જેના પરિણામે છેલ્લા અઠવાડિયાથી અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ ભાગોમાં તાપમાનનો પારો ઉંચકાતા ઉનાળામાં પડે તેવી ગરમીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. જો કે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટાછવાયા ઝાપટા જરૂર પડી રહ્યા છે. બીજી તરફ સૌરાષ્ટ્રમાં લોકો હજુ પણ સારા વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યા પ્રમાણે આગામી 14 અને 15 ઓગસ્ટના 2 દિવસ દરમિયાન પંચમહાલ, વડોદરા, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી માહોલ જામશે. આ દરમિયાન કોઈ કોઈ ભાગોમાં 1 ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે. તો જી હા મિત્રો, આ સિવાય બંગાળના સાગરમાં સક્રિય થયેલી મજબૂત સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે આગામી 17થી 20 ઓગસ્ટ દરમિયાન ફરીથી ગુજરાતમાં મુસળધાર વરસાદનો તોફાની રાઉન્ડ આવશે. આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં 10 ઇંચ જેટલો વરસાદ પણ વરસી શકે છે. તો જી હા મિત્રો, બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી 15 ઓગસ્ટ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદની શક્યતાને જોતા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, મધ્ય ગુજરાતના મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો જી હા મિત્રો, ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 48 તાલુકામાં વરસાદ, આજે પણ વરસાદની આગાહી. તો જી હા મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવા રાઉન્ડની શરૂઆત થઈ છે, જેમાં છેલ્લા 24 કલાકમાં 48 તાલુકામાં વરસાદ વરસ્યો છે. જેમાં સૌથી વધારે 4 ઇંચ વરસાદ વલસાડ જિલ્લા નોંધાયો હતો, જ્યારે પારેડમાં 3.94 ઇંચ, ઉમરગામમાં 2.64 ઇંચ અને ધરમપુરમાં 0.75 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે અન્ય 16 જિલ્લામાં માત્ર 2 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે આજે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. તો જ્યાં મિત્રો, જ્યારે હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદ પડશે. તો જી હા મિત્રો, જ્યારે વલસાડ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ માછીમારોને 12થી 14 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે. તેમજ 14 ઓગસ્ટથી શરૂ થનારા અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જે આ મિત્રો, અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે, ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. બંગાળ ઉપસાગરની સિસ્ટમ રાજ્યમાં તબાહી લાવશે. અપર એર સર્ક્યુલેશનો અને ઘણા સમુદ્રી પરિબળો જોતા આ વખતે ભારે વરસાદ થવાની શક્યતા સૂચવે છે. તો જે આ મિત્રો, ગુજરાત રાજ્યના ભાગોમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાંથી એક મોટી સિસ્ટમ આવી રહી છે, જે આ ઉપરાંત કેટલાક અપર એર સર્ક્યુલેશનો અને ઘણા સામુદ્રિક પરિબળો જોતા આ વખતે ભારે વરસાદ થવાની શક્યતા સૂચવે છે. ખાસ કરીને બંગાળ ઉપસાગરની આ સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ લાવશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ તારીખ 14 અને 15 ઓગસ્ટ દરમિયાન પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ શરૂ થશે. ત્યારબાદ લગભગ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં, ઉત્તર સાબરકાંઠા ભાગો, કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તો જે આ મિત્રો, જૂનાગઢ અને અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પણ થવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર, જામનગર અને રાજકોટના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. તો જી હા મિત્રો, આ વરસાદી સિસ્ટમ થોડા દિવસોમાં ગુજરાતને અસર કરશે અને કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થશે. આ સિસ્ટમ મજબૂત હોવાથી તે કેટલીક જગ્યાએ તબાહી સૂચક વરસાદ લાવી શકે છે. પરિણામે જનતાને કાળજી રાખવી હિતાવહ છે.
સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં તેમજ ગુજરાતના કેટલાક ભાગો, જેમાં મહેસાણા અને કચ્છનો સમાવેશ થાય છે, ત્યાં પૂરની સ્થિતિ રહી શકે છે. તો જી હા મિત્રો, તૈયાર રહેજો, આવી રહ્યો છે વરસાદનો ખતરનાક રાઉન્ડ. આ તારીખથી ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. તો જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગે આગામી દિવસો માટે દેશના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 13 ઓગસ્ટની આસપાસ બંગાળની ખાડીમાં એક નીચા દબાણનું ક્ષેત્ર બનવાની શક્યતા છે, જેના કારણે ચોમાસું વધુ સક્રિય થશે અને અનેક રાજ્યોમાં ભારે વરસાદનું જોખમ વધશે. તો જી હા મિત્રો, ગુજરાતમાં ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતના કેટલાક જિલ્લાઓ માટે એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં દેશભરમાં તેમજ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો જી હા મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું કે 12 અને 14 ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી દેવાઈ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી આવી છે. 4 ઓગસ્ટથી શરૂ થનારા અઠવાડિયા ફરી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે.
તો
તો જી હા મિત્રો, હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી કહે છે કે રાજ્યમાં 14 ઓગસ્ટથી સારા વરસાદની શક્યતા છે. પૂર્વ ગુજરાતના ભાગો મધ્યમ વરસાદની શક્યતા છે, તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે. બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ સર્જાઈ છે, જેને કારણે 17 ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના ભાગોમાં 8થી 10 ઇંચ વરસાદની શક્યતા છે. તો જી હા મિત્રો, અરબ સાગરની સિસ્ટમના કારણે 19થી 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. 17 ઓગસ્ટે બનનારી સિસ્ટમ લગભગ 19 અને 20 તારીખે મધ્યપ્રદેશ થઈને ગુજરાતના ભાગોમાં આવશે. આ કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. તો જી હા મિત્રો, ઓગસ્ટના વરસાદના બીજા રાઉન્ડમાં પૂર જેવો વરસાદ આવે તેવી શક્યતા છે. આગાહી મુજબ સરદાર સરોવર ડેમની જળ સપાટી વધી શકે છે. આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા છે. 15 ઓગસ્ટ પછી વરસાદનો નવો રાઉન્ડ થવાની શક્યતા વ્યક્ત કરી છે. તો જી હા મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મહીસાગર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, નવસારી, સુરત, આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પણ વરસી શકે છે. કચ્છ, સાબરકાંઠા, પાટણ, સમી, હારીજ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ સહિતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.